પાલીતાણાના જામવાડી ગામે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે પાલીતાણા તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી જામવાડી કેન્દ્રવતી શાળામાં કરવામાં આવી હતી. પાલીતાણાના જામવાડી ગામે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. છોતેરમાં પ્રજાસત્તાક દિવસે પાલીતાણા તાલુકાના કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. જામવાડી કેન્દ્રવતી શાળામાં કરવામાં આવી હતી, જેમાં મામલતદાર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ જવાનો દ્વારા સલામી આપવામાં આવી હતી, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં સહિતના વિવિધ કાર્યક્રમો કરી મામલતદાર દ્વારા ઉદ્બોધન પૂરું પાડવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં તાલુકાજનોની હાજરીમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાલીતાણાના જામવાડી ખાતે આ ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ પાલીતાણા તાલુકાના જામવાળી ગામ ખાતે ભારત દેશના છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી, તાલુકા કક્ષાની ઉજવણી અત્રે પ્રાથમિક શાળા જે કેન્દ્રવર્તી શાળા જામવાળી છે ત્યાં રાખવામાં આવેલ હતી, જેમાં તમામ પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ, પત્રકાર મિત્રો તથા ગ્રામજનો અને વિદ્યાર્થી મિત્રોએ મળી અને આ કાર્યક્રમની ખૂબ સરસ રીતે ઉજવણી કરી છે. અને આજના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ જેને પ્રતિભાશાળી કામ કર્યું હોય તેવા કર્મચારીઓના સન્માનપત્ર વિતરણ, ત્યારબાદ વૃક્ષારોપણ કરી આ કાર્યક્રમની ઉજવણી આજરોજ પૂર્ણ કરવામાં આવેલ છે. અને આ ઉજવણી એકદમ શાંતિપૂર્ણ અને સુખરૂપ કરવામાં આવેલ છે. આજના દિવસે સૌ ભારતના નાગરિકો દેશ પ્રત્યે કટિબદ્ધ રહે તેવી સંકલ્પના સાથે આજનો આ પ્રસંગ, જે આપણો પ્રજાસત્તાક પર્વ છે, એ ઉજવવામાં આવ્યો છે.
Reporter Gautam Goswami, A B C news, Palitana.